બોલો માતુજી.
કેટલે રહ્યા?
હા, હવે અડીએ રેડો.
આયુ કે નહીં ડાલુ બાલુ?
દારૂ આવી ગયું, આવ્યો ચોક.
હવે તારું છે.
હા, બોલો.
તમને લાગે ઓલોબા તરશે કે નહીં તરે?
નહીં, નહીં તરે.
આપણે કશું વધુ નહીં, ચવણું બુંદી ખાઈને પાહા.
એ તરે ના તરે, આપણે તો ચવાણું જ ખાવું છે ને.
વાત સાચી છે કે તો તાર શીપુર ઉભરા જઈએ ખાવા
ખાવા હોય કેમ કે
તરવાના જ ના, નહીં તરે.
માટે. ફાઇનલ નહીં તરે. તરશે ને?
ના તરે એટલે.
ના તરે, એ તો દીવો પાહો આવશે હમણાં.
એટલે હું એ તો તરે તરે નહીં ભાઈ, આપણે ચવાણું ખાવાનું.
હાલો, ફટાફટ સમય બહુ ચાટો થઈ ગયો હે.
અને સાધન કર્યું હે?
આઈસર.
ગમુજી?
હા.
રતુજી જો ગયા હતા?
એ તો મારા ઘેર આવી ગયા.
એ હારું, ચાલો.
આવી ગયા મારા ઘેર.
અને પેલા આવોજી?
આવો જી તો ચોક ગયા હે, તે આયા જ નહીં હજુ.
અરે ગમુજી, પેલા તબુજી ચોક પીન પડ્યા હે.
હા. એ આનો અમે ચો ઠકાણો હોય તાણે.
અને આપડે ગોતવા જવું પડશે. નહીં લઈ જાઓ, એ ચોક પીન પડ્યો હોય છે.
ઓવે. હટજો, હવે સમય બહુ ચાચો થઈ ગયો, ફટાફટ.
એ પેલા રતુજી, અલા તમાર ઘર આવ્યું જોકી યાર.
ઓય હટજી લેવા, હેડજી.
અલા રોમસાઈ.
હા.
આવો આવો, આવો ચાલ.
હા ભાઈ.
તો પેલો યાર.
તો રોમ રોમ કરવા તો રાતે ના કરી આવો.
પણ રાત્રે યાર હું હાજર નતો.
ચોકન ગયા હતા?
ફરવા ગયો તો. ફટાફટ હેડો.
કમ્પ્લીટ નાઈ ધોઈ કમ્પ્લીટ થઈ જાવ, બૂટ બૂટ પહેર્યા.
શું લાગે આ ઓલાબાનું થવાનું ખવડાવશે છે ખરી યાર?
એટલે આ દારૂડિયાને ચો લીધો હોય કાને?
ઉવે પાસ.
એ,
શીપુજી પીના જતા હો.
એ ગમુજી.
મારે મોબાઈલ
અબોજી એ પેલો કૂવો ખોદવા ગયા હે.
15 વર્ષથી લાગે છે.
તમુજી તો ચોક મેં ફોન કર્યો તો ને પીન પડ્યા હે યાર.
એવું?
ઉવે.
તો ના લેવાય.
લે ડેરી આઈ કોક લઈ લો લે.
પૈસા નહીં, લેવું નહીં.
70 જ લાયા હું લ્યા.
લડો લડો, બેજો લડો.
લેતા એ.
મા બલ્લે ચાર વેફર લાવજે.
હે ગમુજી, આવડું મોટું શું કરવાનું?
પાડા.
એ તો કોઈ ના થાય. ઉભા રહો, હાથ હાલ લો.
શું વાત કાઢો આમ કાન જોઈ નહીં જાતું શું પડે તે?
હે ના યાર, આપણે બધાને જોઈ ના હે.
લજવાડે લે જાડીમાં તો.
કેમ કરી બીડિયા બાબુ તેને?
અરે ભલે લે લો,
એક્ટિંગ ગોડી ગોડી કરો યાર ગમુજી તમે.
દુઃખ ના થાય યાર.
તમે તો
ખુશ છે તો તમે કાકુ મરી ગયા.
અરે ગમુજી, માર તો
એટલે ઉતરું ના ગાડી આવી શું
હો.
હવે
સરપંચ? મને એન્ટ્રી જ મારવા દે તું.
એન્ટ્રી તમારે અલ્યા, તમારે તો બા મરી ગયો છો, મારતા હશો એન્ટ્રી.
તમે નાયા વગર ધોતી પહેરીને આવી ગયા હો.
નિયમ રાખ.
શું એનથી માતા છે?
થોડું ટોપિયું હમ કરી નાખું લ્યા. જોય.
એ માર તો ફોન પડી ગયો.
એટલે નાયા.
ગમુજી ખુરશી ભાઈ મૂકો.
કશું મેલવું નહીં લે.
આપણે તો બા વાઘ છે ના.
એ મારી.
કેમના જાવું હે?
ઓમ હેડો મેડમ.
એ આદુ.
વાંચી જવું હોય ને આપણે.
એ, એ,
એ એ, એ, એ,
પેલો ડ્રાઈવર રાખ્યો, ઈ ધક્કો નહીં મારે.
અલ્યા આબરૂ છે.
આ તો હા.
તમારે બામ તેરવા જવાનું ને?
એ મથુરજી ઓફ થઈ ગયા.
હા, આયો લ્યા.
આ વાપ થઈ ગયો લે, ઓને ફૂલ તેરી નાખ્યું ભેગા ભેગા.
ભેગા ભેગા
અમે
ગાડી ચડી ગઈ પગને યાર, હું કરું કો? મરી જા.
સિદ્ધપુર આયા હે, આયા ભેગું ભેગું પટાઈ દઈએ.
પણ તમારા બાના ફૂલ લાયા કે નહીં તમે?
ઓને પતાઈ દઈએ ઉતર નાખ.
લેકન એ લેકન
એ તો લાયા બધું.
એ હું આવું હો, તમે જો હું આવું.
બાળવાનું મજબૂત થઈ ગયો બાલ દો તમે. એ એ એ હું આવું.
હું ના તાર નહીં લ્યા, તારી જરૂર નહીં કર.
આગળ લે, આગળ વધો. તો જાહે પીવા હતા.
પીવા ના જાય હેડ.
એટલે ભૈયા દારૂ પી પી મરી જા.
પીવા જ દીધું લે, મને કીધું લ્યા.
એ દાદા
ઓલો ડોહો ચડશે ખર્યો કે ઉડી જાય?
મને તો લાગતું નહીં.
ના તારે.
તરસી યાર તરસી.
ના તારે ગોખલા બિહારો પડે.
હવે વાત સાચી.
કેમ ખબર? પેલો એને કોઈ ખબર આવી નહીં એટલે પાછો ફેર આવશે અને પછી ફેર બીવડાવશે.
પેલા એ
અને પછી કાશી દો તો જાઉં ને
એ બચ્ચન આવી છે.
પેક મારવા નહીં જાઉં, સાઈડમાં છટકી જો.
ના, હજી તો મંદિરે પહોંચ્યો. અલા રતુજી, આ પીને મેકાવાનું ચાલુ થયું હે.
હું બુડા. હા.
જો કીધું.
પીને આયા હે.
તમાર બા તરસે હવે. ઉડશે હવે તો.
ઉઠજે અત્યારે તો ઓલો બા ઉઠજે.
હવે તો ઉડશે.
ઓલો ઉડ્યો.
પણ આ ના યાર પાલવે યાર. દારૂ પીવે ના પાલવે ને આપણે.
ઈ વાત સાચી.
એ તમે બે જણા નતા ના જતા હો.
હા, ભાડું છે.
એ શેરડી લઈ જાઓ હિસાબ પછી.
આ નિયાળીએ વળી જો.
એ તો જો લે.
મા કાકા ઘેર જઈને આવો.
કોણ એકણ એકણ કોણ હે?
ઈ એમ કાકો હાજર આ.
એવું છે એમ ને? તો બરોબર.
આપણે નહીં જાવ.
પેલા ફૂલ તીરવા વાળા જઈ ગયા ગમુજી.
એ પેલા
આવું હોય તો આવે ને કે આવડે તો ભાડું જો ખર્ચી છે. ગળામાં રખીને ઘેર પા.
હાવ.
પેલા ગમુજી.
એ ઓય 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 ઓય, 15 વર્ષથી લાગે આવું.
મૂર્ખા. તારે
આપણો પાછો ડર નહીં લાગતો.
શેનો ડર?
પેલા બે જણા ચો ગયા. એ પેલા આવે.
એ જો એ
જેવા થઈને આયા. રતુજી, મને એવું લાગે કે આજ ઓલોબા ઉડવાના હે.
હા.
તરશે તો નહીં પણ ઉડશે ખરી.
ઉડશે.
હા.
વાત સાચી તમારી. લે. મથુરજી ચાલુ કરે.
નાટક નાટક ચાલુ કર્યા અત્યારથી.
બધા કહેતા હતા કે આટલે તો કે પોણી સલો સાર હે કોણ પોણી.
પેલી સાઈડ હે, પેલી સાઈડ ભરેલું હે.
એવું એમ?
ઉવે.
ડૂબકી બીબી તો માર ના.
ના ના, પડતા નહીં ને મરી જાહો.
કણ ડુબાડવા.
તમને તઈને નાખવા અંદર હાલતો. એટલે હા, એ યાર, મને ન હમણાં.
એટલે મથુરજી, અને કેમ આટલું બધું દારૂ?
હા. ત્રણ જણા પી ગયા પણ ગંધાઈ ગઈ.
આ મમુજી પીને આવ્યા, મમુજી.
ના હા, મેં તો શરબત પીધો હે.
તારો પીધો જ છે, તમે ભૂપાઈ આમ ચેટારો.
ભોલા બાન.
ઓલો બાદ તરશે તો નહીં પણ ઉડશે ખરી આજ જરૂર.
બોલાબા બોલાબા બધું તારું હોય તો સારા ના કોઈ નહીં, હમણાં આઈસરમાં જતું રહેવું.
આ ઉડે રો ઓલો જો. આ કેટલા ઉડે જો ઓલા હે. આ તારો બાદ છે.
કાચરું બહુ નહીં પી કીધા હો, કે સાથી બળે.
આપણે એટલે હું સાતી બળે કોતડો બહાર નાખશે તો બળી જાય બધું.
એ પડતા નહીં, પડતા નહીં.
ભાઈ આઈ ભાઈ સંભાળ હુંદારા ખાટલું.
એ ધીમે ધીમે ધીમે. એ રતુજી, રતુજી, કોણ હવે હાથવી
ખબર નહીં પડતી.
ઓફા.
અને ફૂલ તેરવી ઘેર ઘેર પોકતા કરો.
હમણાં આલુ વાંચી જવાનું.
ઘેર ઉવે ઉવે વધી વળો.
એ મારી આ પીજીએન મન કો ખાન્સ પર્સન.
ના હોય તો યાર ને.
હું છેલ્લા 10 વર્ષથી આવું.
નહીં પીધો હો, પોપઈ જુઠ્ઠી કભા પર બી હાચી.
એમ મથુરજી
એ હજુ જેટલા જ આનું લે.
હા, પગે દુખાય.
આઈ તો બહુ દૂર હે.
અલ્યા હું 10 વર્ષથી આવું. હોમે પેલું મંદિર દેખાય ને, ઇને જ આવવાનું હે.
પેલું
અરે એ પડવું હે શું?
ચેક કરે લે.
અરે એ પેલો પડે.
ના પાડે તો મારા ભાઈ એક્ટિંગ કરે.
અરે તો અરે આપણા જેટલું પીવે ને.
કાચી તારતે માથે પડે
અલા રતુજી,
તારે.
હા,
આ તો બે બે ફૂલ થઈ ગયા હે.
પડવું હોય તો પડે ને, ભેગા ભેગા તેરવી નાખવાના.
પણ વાત સાચી યાર, આપણે તો હાથવી લઈને આયા ઘેરથી, હવે લઈને જવા પડશે.
આ પડી ગયો. આ હાલત પીને આયા જો અમે.
એ
ઓય.
ના તો પડો.
ચો ટક્કર ના લીધું.
એ ના ભૂપાઈ. અરે ગમુજી, આ પોણી આવ્યું, પોણી બાટલા બાટલા લઈ લો એક બે.
એ મન તરસ લાગી. તમે જો હું આવું લઈને, તમે જો હું આવું.
ના ના વાળો.
લાડો તો આવેલા છેડે છેડે આવે, છેડે
ના ના, તમે ના, તમારા પર વિશ્વાસ નહીં આવતો.
ના રતુજી, હમણાં પડશે ને ઓમાં ચોક
આડો લે, છેડે આવે.
હા.
તો ઉપાધિ કરાવશું.
ઓય, પાણી બાટલી લાય.
આ તો
હું બાકીમાં ધંધો નહીં કરતો લે.
લાવો ને.
પૈસા લાય પેલા, હું બાકીમાં ધંધો નહીં કરતો.
એટલે મોન આલે વાત કર ને કે થાપ ભેગો પેલા પાણી પડ્યો હશે, લાય હેડ.
એ પેલા પૈસા તો આલ.
પૈસા પૈસા કોઈ ના મળે.
બાપુ થોડોક ટાઈમ અંદર ગયો તા તો ચકલાય બાજ બનવા માંડ્યા. તમારી ભલી થાય.
વાહ ગમુ જો ચમડી કરી દે જબ્બર.
એટલે ના
પૈસા આલ્યા કે ના આલ્યા?
એ છોકરા શું ધમકાવો તમે?
નહીં આલ્યા પૈસા, નહીં આલ્યો સરપંચ, નહીં આલ્યા.
તમે ઝઘડો કરવા આયા હો?
પૈસા આલ્યા કે ના આલ્યા?
આ તો અમારો ગમુ ગુટલી ગયો, ના આલે પૈસા કોઈ.
વાત સાચી, પણ પૈસા હાલ
આલવા પડે યાર.
ના આલે,
લેવાના.
લાવો પાણી પેલા તો.
ના આલે.
ના આલુ લે.
યાર
તમે હેડો સગડોળ બેહું બોલ, મફત બેહું બોલે.
હમણાં ખંચેરે, હમણાં હેડો નાખે.
કંચીરી નાખું તરત.
પેલા બેસવાનું પેલું ચકડોળ નહીં હતું આમ.
પેલું ઓમ ઓમ થાય ને, પેલું કોક પેલું ઊંધું હળવું થાય.
પેલું આમ આમ થાય ને.
હા, એમ બેહવાનું.
તને આવડે નહીં, તું એમને મારી ગયો હે.
એક ઉતાર છે, મને ખેંચી નાખી.
એ ફોટો પાડજો, ફોટો પાડ.
રાતુજી, આપડા છોકરા પૈસા નતા ને તે પૈસા આલવા ગયો તો.
હા. હા, એટલે મથુરજી તમે આમાં ને આમાં ખોઈ જવાના.
પૈસા આલવા પડે યાર. એ યાર, પાણીનો ફોટો પાડે યાર.
ભેગું ભેગું ના તો ગમુજીને તેરવી નાખો યાર બહાર.
છે ખાવાની રોજ ખૂબ છે તો કાળા બાળા આવે.
તો અસર લાગશે ને. હા.
પાડ હવે, હવે પાડ.
શું કીધું હો? જોજો, આ પડતા ની પાહા.
ઓઇલ સડી જાય અરે, એક બેગમાં સડી જાય, શું કરવાનું?
જો વધારે જો એવું કર્યું ઝઘડો બગડો તો તળાવમાં પડ્યા છો, તેને તરતા હશો.
એ ફોટો પાડજો.
લો લો લો.
તું ઢેસો રાખતા હોય તો.
વાજુ નહીં, વાજુ નહીં. ના વાગે એમ.
વાગે છે કોને એના બહાર નહીં.
વાજુ નહીં.
ઈ નહીં પડ્યા, પેલા પડ્યા.
એ તો આ પડવા બધા પર મેં પકડી રાખ્યા.
હેડો હેડો જલ્દી.
બીજા કેવા તો ફટાફટ જાજી પૈસા.
ફેન ફોલોવિંગ જો આપણું, ખાલી ફેન ફોલોવિંગ.
એ દારૂ પીજે આબરૂ કાઢી મારી.
ભાઈ.
पहचान ऐसी बनाओ मेरे दोस्त कि लोग नाम से नहीं शकल से पहचानें।
બાહુ આલો.
આ દોકી પણ આમ.
તમે હેડવાન કરો ને, અત્યારથી ઝઘડા ચાલુ કર્યા છે, ખબર નહીં પડતી. શરૂઆત કરી.
ખંચેરી ના સીસ, હા.
એટલે આટલા આટલા પૈસા કમા માધ્યમ તો હાલીને જાઓ. એ હેડો લે ઓથી. લોલીપોપ.
પેલા એને પકડજો ને પડી મરી જાય આયરા તો.
હેડો લે. એ જેનો તેના મત તો ખો.
એ
યાર.
અરે આ પણ
પણ યાર યાર બાના ફૂલ હતા ને.
એ ઓમ જાવું હે.
ના ઓમજી આપણે.
ઠાકુરા જુઓ.
બાબુજી, તમાર બા તો ચીવા જાય પેલા સનસના રે.
હા. વન ફોડે જાય રે.
વન ફોડે જાય છે.
અમે તો કહેતા હતા કે નહીં તારે પણ જબ્બર જાય હો.
ચોથી કંટાળીને જ્યાં છે.
વન પડે જાય હો આમ હો.
વાનો બા તો એક નંબર મોણા હતો, પણ વાન કરતા ને કરતા ના આવડે.
રોકી યાર.
લો હાલો હવે તાર તરી ગયા હવે હેડો, મેળા ફરવાનું હે.
એ બા.
એટલે છોકરાને હેરાન કર્યા વગર હેડો નહીં યાર.
ધ્યાન લાગે.
આપણે તો ના પાડી હતી ખબર કે નહીં તારે. જીવા જ્યાં વન ફોડે ખબર હે?
હેલો. ના, ત્રણ ઠેલી લાવજો ખાલી.
ના પાડી હતી આપણે.
અલ્યા
ત્રણ ત્રણ.
તો બકાવે ખોટ.
એટલે વાને યાર રસીજી તમે લઈ લો ને યાર.
એ એ, તું મોજ કરવા નહીં આવે.
લડો.
આ ફૂમતાજી હે કે કોણ છે?
લાવ ઢોલીને 10 રૂપિયા લે. લાવ આવ હાલ લો.
ઢોળીને 10 રૂપિયા.
મારા રોએ તું.
એ
મછલી વાળો તારા બાદ ગીરબ આવ્યો હે.
હા, બોલો, જોવો અમારે વિડીયો જોવો.
તેરો વાળો.
તમારો બા આવો તરી ગયો તો હેડો હતી આબરૂ કાઢ્યા વગર ખોટી ખાલી.
મન જોડે ગયા એક તો.